હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ડભોઇમાં યોજાયેલી વિશાળ તિરંગા યાત્રા ધારાસભ્ય શૈલેશ મહેતાના અધ્યક્ષસ્થાને નગર હીરા ભાગોળના ગઢભવાની મંદિરના પ્રાંગણમાંથી નીકળી હતી. આ યાત્રા દેશભક્તિના નારા અને ડીજેના તાલે દેશભક્તિના ગીતોની સુરાવલી નગરમાં જમાવ્યું આકર્ષણ. વહીવટી તંત્રના અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, નાગરિકો સહિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડના શિક્ષકો તિરંગા યાત્રામાં ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી. પગપાળા નીકળેલી તિરંગા યાત્રાનું ઠેર ઠેર પુષ્પવર્ષાથી સ્વાગત કરાયું. ગઢભવાની મંદિરેથી નીકળેલી તિરંગા યાત્રાનું ખેતીવાડી બજાર સમિતિ ખાતે સમાપન થયું હતું.
ભારતીય જનતા પક્ષ અને માનનીય વડાપ્રધાનની પ્રેરણાથી પ્રદેશ ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દરેક નગર, શહેર, તાલુકા, દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ આજે ડભોઈ દર્ભાવતી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે કાયાવરોહણ ખાતે તિરંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય, જીઆરડી હોય, વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા, ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને દર્ભાવતી નગરીનો માહોલ આજે તિરંગામય થયો છે. આજે અહીંયા કોઈ પણ ધર્મના ભેદભાવ વગર તમામ ભારતીય છે અને તમામ તિરંગો ધ્વજ લઈને આજે શેરીઓમાં નીકળ્યા છે, ત્યારે એક આનંદદાયક માહોલ અને દેશભક્તિનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે. તમામને આવતીકાલના 15મી ઓગસ્ટ છે ત્યારે શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતનો માહોલ સદાય રહે અને તમામના હૃદયમાં દેશભક્તિ સદાય જીવતી રહે એ અપેક્ષા રાખું.